હે તાવનો ઇન્જેક્શન શરદીનો, કોઈને ઉધરા માથું દુખતું હોય તો કેલો બોલ દો કેલો. કોઈને ઓનો તાવ, ઢાઢો તાવ, મેલેરિયા, ડેન્ગ્યુ બોલતા રહેજો ભાઈઓ કાકા.
આવો તો સાહેબ આવો.
આવો જય માતાજી, જય માતાજી.
જય માતાજી. બે બે પૂછી ના ઓય બે હોય ઓય ઓય.
ઓ કાકા, કાકા રામ રામ.
રામ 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 રામ.
સાહેબ
કોઈને ડેન્ગ્યુ, મેલેરિયા, શરદી, તાવ, ઉધરો, ઓનો તાવ, ઢાઢો તાવ તકલીફ હોય તો કીધો.
સાહેબ જેમ આમ ઘરે ઘરે
એ તો હવે તમને ના ખબર પડે, વડીલ થી હું વાત કરું. વડીલ મજામાં?
મજામાં છો?
ક્યાંય ગુડા ભૂડામાં કેડિયા ફેડિયા મણકું હણકું ખસ્યું હોય તો આપણે બધું રાખા.
આ ઘડી ઘડી આમ મેચા કણ
ઘરનું છે બધું, ઘરનું ખોલ્યું.
પેલા તને તાવ આવતો હતો ને કાલે?
આવતો તો
ના સાહેબ
આવતો હોય તો કીધો પાછું.
તું કાલે કીધો કે તાવ આવ્યો,
જે આલવા હોય હાલ દો, પાંચ પચીસ રૂપિયા, એમાં પૈસાનું કોઈ હાટું નથી. બોલો કોઈ આવતો હોય તો બોલો ફટફટ.
સાહેબ આવતો હતો.
તારે એટલે કાલે શરદી સીધી
ક્યાં શરદી સીધી? આની શરદી સીધી?
આ આ આ મરે મિયો.
આમ તો એક ઠપકારી મારી. આન સીધી કે આન સીધી?
ના માં નથી જી.
આન આન
હા તો ભલી ને ઉલ્યાને થોડુંક થોડું બળતું છે બિચારા.
એટલે હવે ઘરે ઘરે ડોક્ટર મેચી દીધા છે એમ
ઘર્યું ઘર મિલ્યા નથી.
અરે નહીં
આમાં એવું છે કે આ થોડો ભૂલ્યો હરકાવો, ડોક્ટરો ખૂબ વધી ગયા છે. દવાખાનું ખોલીને બેહો તો દાડાના પાંચસો હજાર રૂપિયા આવે, એમાં કોઈ વળે નહીં. દાડાના ડોક્ટરને થાવી દઉં આવક લાખ ભરીને તો મેળ પડે. એટલે આપણે કીધું નથી ખોલવું, આ બે ચાર ઇન્જેક્શન ભરતા ભરે. બોલો ભાઈ, તાવ, શરદી, ખાંસી, ઉધરો
જે કે તાવ હોય ભલે જે હોય એ કન્ડિશન જ દેવાની.
જે હોય દર્દ બધાય અજીશન એક જ, ખોટા ખર્ચાય નહીં ને. આમાં શું હટે અહીંયા તામ તારમાં ઝટકે ને પટ.
સારી કમણ છે આ દવાખાને.
લાવો તમારે વીસ રૂપિયા છે. હો
એટલે વીસ રૂપિયા હું આલશું રા. તને તાવ આવ્યો તો
તાવ આવ્યો તો આવ્યો તો હે હા શું કહો છો?
હું આવ્યો તો કાલે કહેતો તો કે આવ્યો.
પકડ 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 પકડ. બસ છોડી નાખ દે તો
એટલે હવે તો કહેતો ને કાલે કે દવાખાને જવું છે, દવાખાને જવું છે. અત્યારે ડોક્ટર ઠેઠ ઘરે આવ્યા.
બેસી જા હવે, બેસી જા, કશું નહીં. બસ
હવે ડોક્ટર ઠેઠ ઘરે આવ્યા. તારે એટલે શરદી સીધી હું છોકરો
ના મા મા મટી ગઈ મટી ગઈ મટી ગઈ.
શરદી સીધી નંચું કાલ છું હું એ આટલું કદ ભાઈ.
ના માં મટી ગઈ મટી ગઈ પણ ના મટી
હવારા વરી
પકડી લે, પકડી પકડ પકડ પકડ.
પકડ પકડ
પકડ હવારા વરી કહીશ કે બાઇક લઈને બાઇક લઈને હવારે કહીશ કે મારે દવાખાને જવું.
બસ અહીંયા છોડ દે થોડુંક, છોડ દે, છોડ દે થોડુંક.
હા ઘડી ઘડી અમારે પેટ્રોલના પૈસા નથી ને દવાખાના નથી લાવો.
બસ રેડી.
આ ઠેઠ ડોક્ટર ઘરે આવ્યા.
હા રેડી.
મટી ગઈ હતી પણ
હવે છે ને રેડી થઈ ગયું. બાળો બધા વાહવા મળ્યા કાયું કાન
હા
તને કમ્પ્લીટ દુઃખ તો કરતો નથી નકર
ઘૂઘરા દેવા તમારે ત્રણેય છોકરા.
ના ના
ડોક્ટર અજાણો છે પાછો.
ડોહાને કોઈ તકલીફ હોય તો કીધું પાછું.
આજે ડોક્ટરને આપણે ઓળખતા નથી પાછા.
થોડોક લાગી જ છે પણ એ ચાલ
હા એમ નકર તમારું એડ્રેસ પેલું દેતા હતો
પોતાને કોઈ તકલીફ નહીં. એડ્રેસ માં હાલો, મને આ છોકરાને વાત કરવા દો. પોતાને કોઈ તકલીફ?
હું તો ઉધરા આવતી હતી.
ઉધરો આવતી હતી તમે
છે ને મન નથી આવતી મારી મારી
આવે આવે આવતી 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 આવતી
ક્યાંય ગુડા હુડાની કમ્પ્લેન કરતા હોય તો.
મારી જિંદગીમાં મને ઉધરો આવી જ નથી હજી સુધી.
આવતી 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 આવતી
આ
ઉધરો નહીં, એ ઉધરો તો હજી પોતાની ઉંમર છે આવે. ઓલું તમે કોક કહેતા હતા, શું કહેતા હતા?
શેડા ત્રણ દાંત કાલ
શેડા તોડતા હતા.
મારે હજી આ દાડો સુધી શેડાય નથી આયા.
શરદી શરદી
પકડો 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 પકડો.
એટલે પણ મારે ચો આયા છે? એટલે મારા બેટા છોકરા એ એટલે પણ નથી આયા, મારે નથી આયા.
રેડી, બસ હવે અહીંયા છોડ દો બ્રો થોડુંક.
મારા બેટા છોકરા મરાવે છે બ્રો, અમના મજીશન દઈને.
રેડી થઈ જાય છે તમારે શરદીના છોકરા કહેતા શેડા આવતા હતા, બધું બંધ થઈ જાય છે. બે અલ્યા ઢીલિયો કોણ લઈ ગયું?
ઈ તો બાપુ લઈ ગયા.
એટલે લેતો લેતો ઢીલ્યો લેતો
અલ્યા પણ આવો ના આવો શું ખોટી કરો છો? લાવો ઓલો ઢીલિયો પીડ્યો બીજો લાવો.
હાય હાથ કેળા કર્યા.
એટલે તમે પણ સાહેબ તમે નથી ભાળતા ચીડી પણ આ ભાયાન કર્યા વગેરે આલો એમને ઢૂલિયો ચીડી નથી ભાળતા.
આ અમે તો ભાડા તમારે હા ઇન્જેક્શન તો આ તો દેવાની અમારી ફરજ
તો હાલો પાછો
લાય લાય લાય
છે.
હાલો
લાય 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 ઢૂલિયો લાય.
ના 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 દેવરાય.
હાલો તો ખરી.
બીજું કોઈ થતું હોય તો બોલો.
ના ના.
હા મારે બારસો બનાવવાનો ગુજ્જુ ગોટાળો. હા.